હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. બાળકોના લંચ બોક્સમાં કે પછી ડિનરમાં બનાવી શકો તેવા જે આપણે રેડ સોસ પાસ્તા બનાવીશું. આ પાસ્તા એટલા ટેસ્ટી બને છે કે તમે રેસ્ટોરન્ટના પાસ્તાને પણ ભૂલી જશો. ઘરે એકદમ સરળ રીતે બની જાય છે અને ફૂલ વેજીટેબલથી બનાવીશું. તો ચાલો જોઈ લઈએ. તો પાસ્તા બનાવવા માટે મેં અહીંયા આ રીતના જે ડિઝાઇનવાળા પાસ્તા આવે છે એ લીધા છે. તો હવે આપણે પાસ્તાને બોઇલ કરવાના છે. તો એક પેનમાં આપણે ત્રણ ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. તો ટોટલ મેં એક કપ જેટલા પાસ્તા લીધા છે અને ત્રણ ગ્લાસ પાણી એડ કરી પાણીને સરસ રીતે ઉકાળવાનું છે. એમાં આપણે મીઠું એડ કરી દઈશું, એક ચમચી તેલ એડ કરી દઈશું અને પાસ્તાને એડ કરી દઈશું. તો પાણી એકદમ સરસ ઉકળે પછી જ આપણે પાસ્તાને એડ કરીશું અને આ રીતે હલાવતા જઈશું, જેથી આપણા પાસ્તા એકદમ છૂટા છૂટા રહે અને તેલ એડ કરવાથી પાસ્તા એકદમ છૂટા અને ખીલેલા ખીલેલા બનશે. તો અહીંયા તમે જોઈ શકો છો કે થોડીક જ વારમાં, એટલે કે પાંચ જ મિનિટમાં આપણા પાસ્તા એકદમ સરસ બોઇલ થઈ ગયા છે. આ રીતે કટ કરી અને ચેક કરવાનું, ઇઝીલી કટ થઈ જાય છે. તો પાસ્તાને આપણે આ રીતે કાણાવાળા વાસણ પર કાઢી લેવાના છે અને એમાં એક ગ્લાસ જેટલું ઠંડુ ચીલ પાણી એડ કરી દઈશું, જેથી આપણા પાસ્તા ઠંડા પણ થઈ જશે અને છૂટા છૂટા પણ રહેશે. હવે આપણે થોડીક વાર એને સાઈડમાં રાખી દઈશું અને પાસ્તા માટે વઘાર કરવાનો છે.
તો એક પેન
એમાં આપણે ત્રણ ચમચી જેટલું તેલ એડ કરીશું. તેલ ગરમ થાય એટલે આપણે તેમાં અહીંયા મેં ત્રણથી ચાર લસણની કળીને આ રીતે ટુકડા કરી લીધા છે, તો એ એડ કરી અને સાતડી લેવાનું છે. તો સૌથી પહેલાં આપણે ડુંગળી એડ કરી અને ડુંગળીને સાતડી દઈશું. સાથે આપણે અહીંયા મરચાં પણ લીધા છે, એને પણ આપણે ડુંગળી સાથે થોડીક વાર માટે સાતડી દેવાના છે. તો ડુંગળીનો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે તેને સાતડીશું.
તો થોડીક
થોડીક જ વારમાં અહીંયા આપણી ડુંગળી સરસ રીતે કૂક થઈ ગઈ છે. હવે આપણે તેમાં બધા જ વેજીટેબલ એડ કરીશું. જેમ કે મેં અહીંયા કેપ્સિકમને ઝીણું સુધારી લીધું છે અને એકથી બે ટામેટાં લીધા છે અને નાનું એવું ગાજરને પણ સમારી લીધું છે. તો વેજીટેબલ આપણે ભરપૂર રાખીશું. તમારી પાસે જો મકાઈના દાણા હોય તો એ પણ તમે એડ કરી શકો છો અને આમાં બીન્સ પણ તમે એડ કરી શકો છો. જે પણ તમારે વેજીટેબલ એડ કરવા હોય એ તમે કરી શકો છો. તો વેજીટેબલના ભાગનું અહીંયા આપણે મીઠું એડ કરી દેવાનું છે, જેથી વેજીટેબલ આપણા સરસ રીતે સોફ્ટ થઈ જાય. તો હવે આપણે વેજીટેબલને સરસ રીતે સોફ્ટ કરવાના છે. તો ઢાંકી અને આપણે તેને બેથી ત્રણ મિનિટ જેવું થવા દઈશું સ્લો ગેસ પર, જેથી આપણા બધા જ વેજીટેબલ સરસ રીતે કૂક થઈ જશે. તો ઢાંકણ લગાવી દઈશું અને સ્લો ગેસ પર વેજીટેબલને કૂક કરી લેવાના છે. ત્રણથી ચાર મિનિટ જેવું થઈ ગયું છે અને અહીંયા આપણા વેજીટેબલ એકદમ સરસ રીતે કૂક થઈ ગયા છે. તમે જોઈ શકો છો સોફ્ટ પણ થઈ ગયા છે. તો હવે આપણે પાસ્તા માટે મસાલા કરીશું. તો પાસ્તામાં આપણે વધારે મસાલાની જરૂર નથી હોતી. એમાં આપણે સોસ એડ કરવાના છે. જેમ કે મેં અહીંયા એક ચમચી જેટલો ડાર્ક સોયા સોસ એડ કર્યો છે અને એક ચમચી જેટલો ટમેટા કેચઅપ એડ કરીશું અને એક ચમચી જેટલી આપણે શેઝવાન ચટણી એડ કરીશું.
શેઝવાન ચટણી અને ટમેટા કેચઅપ એડ કરવાથી સરસ એવો પાસ્તાનો ફ્લેવર આવશે, જેથી પાસ્તા ખાવામાં ખટ્ટા અને મીઠા અને તીખા પણ લાગશે. તો આપણે સોસ એડ કર્યા પછી આપણે આ રીતે મિક્સ કરી લેવાનું છે અને આ રીતે વેજીટેબલ સાથે મસાલા મિક્સ કરી લઈશું. તો એક ચમચી આપણે કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું અને એક ચમચી આપણે પાસ્તાનો મસાલો એડ કરવાનો છે અને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા આપણા બધા જ મસાલા થઈ ગયા છે અને વેજીટેબલ પણ સરસ રીતે કૂક થઈ ગયા છે. તો હવે આપણે તેમાં પાણી એડ કરીશું. તો થોડું પાણી એડ કરીશું જેથી આપણા મસાલા બળી ના જાય અને આપણા પાસ્તા થોડા લિક્વિડી બને. તો અહીંયા મેં ટોટલ ચાર ચમચી જેટલું પાણી એડ કર્યું છે અને આ રીતે હલાવી લઈશું. તો ગ્રેવી આપણી એકદમ સરસ થઈ ગઈ છે. તો હવે ગ્રેવીને થોડી ગરમ કરી લઈશું. ગ્રેવી સરસ રીતે ગરમ થઈ ગઈ છે. હવે આપણે તેમાં બોઇલ કરેલા પાસ્તા એડ કરી દઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણા પાસ્તા એકદમ છૂટા છૂટા છે. તો આ રીતે આપણે બધા જ પાસ્તાને પેનમાં એડ કરી દેવાના છે અને સરસ રીતે મિક્સ કરી લેવાના છે. તો બધા જ પાસ્તામાં સરસ એવો સોસ આવી જાય, એટલે કે મસાલાનો ભાગ આવી જાય, બધા વેજીટેબલ મિક્સ થઈ જાય, એ રીતે આપણે પાસ્તાને સરસ રીતે મિક્સ કરી લેવાના છે. તો અહીંયા આપણા પાસ્તા એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયા છે, તમે જોઈ શકો છો. હવે આપણે પાસ્તાને બે મિનિટ જેવું કૂક કરવાના છે. તો હવે આપણે બે મિનિટ જેવું તેને કૂક કરી લઈશું, જેથી બધા જ મસાલાનો ફ્લેવર આપણા પાસ્તામાં આવી જાય. તો અહીંયા આપણા પાસ્તા બનીને તૈયાર છે. તમે જોઈ શકો છો, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા ટેસ્ટી આ પાસ્તા બની ગયા છે. તો ઉપરથી આપણે ગાર્નિશિંગ માટે લીલા ધાણા એડ કરી દઈશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો આ પાસ્તાને આપણે ગરમા ગરમ જ સર્વ કરીશું. પાસ્તાને તમે તમારા બાળકોના લંચ બોક્સમાં કે પછી ડિનરમાં કે પછી ક્યારેક પણ ચટપટું ખાવાનું મન થઈ જાય તો તીખા રેડ સોસ પાસ્તા જરૂરથી બનાવી લેજો. તો તમને આ પાસ્તાની રેસીપી કેવી લાગી એ મને કમેન્ટ કરી અને જણાવજો. રેસીપી સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરી દેજો. ચેનલ પર નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સૌથી પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. બાજુમાં આપેલા બેલ આઇકોન પર ક્લિક કરી લેજો, જેથી નવી નવી રેસીપીના નોટિફિકેશન ફ્રેન્ડ્સ તમને મળી જાય. તો ફરી આપણે આવી જ નવી રેસીપી સાથે મળીશું. ત્યાં સુધી બાય બાય, જય Shri Krishna. Thank you for watching.